થતું હોય એટલે સવારે અમે બધા સમૂહમાં અમારા બૂથના, સોસાયટીના, એપાર્ટમેન્ટના તમામ આગેવાનો સાથે મળીને સૌથી પહેલું મતદાન મથક ઉપર હાજર થઈએ છીએ અને મતદાન કરીએ છીએ.
અચ્છા, પહેલી વખત મતદાન કરવા વાળા નાગરિકોને શું સંદેશો આપશો?
પહેલી વખત જે પોતાનો મત અધિકાર ઉપયોગ કરી રહ્યા છે એવા તમામ નાગરિકો મોટે ભાગે યુવાન છે. રાષ્ટ્ર નિર્માણ માટે, રાષ્ટ્રહિત માટે એ યુવાનો આગળ આવે.
સાહેબ, આજે કેટલા નવા મતદાર આપની સાથે મતદાન કરી રહ્યા છે આપના વિસ્તારમાં?
બધા જ અમારે જે કંઈ સંપર્ક થયો છે આખા બૂથનો, અલગ અલગ બૂથ ઉપર અલગ અલગ યુવાનો નવા આવ્યા છે. અમારે તો એટલા મોટા પ્રમાણમાં નથી, પણ છે સામાન્ય રીતે. તો આ બધા જ આજે જોડાવાના છે અને જેમ જેમ આપણે આખો બૂથમાં આગળ વધશું તેમ તેમ અનેક લોકો હજુ જોડાશે.
ઓકે.